નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર એક તરફ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કરી વર્ષ બે હજાર પચીસમાં ચોમાસાની નવી આગાહી, તો બીજી તરફ અંબાલાલ પટેલે કહ્યું કે રાજ્યમાં ગરમીમાં થશે ભારે વધારો. ખેડૂતો માટે મોદી સરકાર નો મોટો નિર્ણય, પાક વીમા યોજના ફરી શરૂ, સરકારની ગામડાઓને મોટી ભેટ, ખેડૂતોને મળશે ત્રણ હજાર રૂપિયાનો હપ્તો, મહિલાઓ માટે નવી યોજનાની શરૂઆત, હવે પાંચ રૂપિયામાં મળશે મકાન, રેશનકાર્ડ ધારકોને મળશે અનાજની સાથે એક હજાર રૂપિયાની સહાય, સાથે હવે મળશે સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર. આધાર કાર્ડ અને પાન કાર્ડ ધારકો આપે ધ્યાન, ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય, ડ્રાઇવિંગ લાયસન્સના નવા નિયમો, ખેડૂતોના દેવામાફી અંગે આંકડા સામે આવ્યા છે, પાક ધિરાણ લોન થશે માફ, સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારે તાજા અને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી તારીખ એકવીસથી લઈને ત્રેવીસ માર્ચ દરમિયાન રાજ્યમાં ગરમીમાં વધારો થઈ શકે છે. ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના ઘણા ભાગોમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીની આસપાસ રહી શકે છે. કચ્છમાં પણ મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રીથી લઈને ચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળશે. ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં તો ગરમીનો પારો ચાલીસ ડિગ્રી સુધી જોવા મળશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં તો મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે. એપ્રિલ મહિનામાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ થવાની શક્યતા છે. એટલે કે મિત્રો વાવાઝોડાની સૌથી મોટી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે, જેના પગલે રાજ્યના અમુક ભાગોમાં કમોસમી વરસાદ વરસી શકે છે. ઓગણીસ એપ્રિલ બાદ રાજ્યમાં ગરમીનો પારો ખૂબ જ વધારે જોવા મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ વાત કરીએ તો ભારતમાં ખેડૂતો માટે ઘણી સરકારી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, જે તમને નાણાકીય મદદ, પાક સંરક્ષણ, વીમા અને લોન માફી જેવી સુવિધાઓ પૂરી પાડે છે. સૌથી પ્રથમ મિત્રો યોજનાનું નામ છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે. ત્યાર પછીની યોજના છે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના. આ યોજના હેઠળ જો પાકને કોઈ પણ કારણોસર, જેમ કે મિત્રો દુષ્કાળ, પૂર, જીવાતો, કુદરતી આફતમાં નુકસાન થાય છે તો સરકાર વીમા હેઠળ નુકસાનની ભરપાઈ કરે છે. ત્યાર પછીની મિત્રો ત્રીજી યોજના છે, એમનું નામ છે કિસાન ક્રેડિટ કાર્ડ, એટલે કે મિત્રો કેસીસી યોજના. આ યોજના હેઠળ ખેડૂતોને ઓછા વ્યાજ દરે, એટલે કે મિત્રો ચાર ટકાના વ્યાજ દરે લોન મળશે. એટલે કે મિત્રો ખેડૂતોને વધુમાં વધુ પાંચ લાખ રૂપિયા સુધીની લોન છે એ કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર મળશે, જેથી ખેડૂતો બીજ છે, ખાતર છે, સાધનો છે એમની ખરીદી કરી શકે.
ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનાના લાભો. આ યોજના હેઠળ ખેડૂતોને ટપક સિંચાઈ, છંટકાવ અને પાણી વ્યવસ્થાપન માટે સબસિડી આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો રાષ્ટ્રીય ગોકુલ મિશનના ફાયદા. આ યોજના ગાય અને ભેંસની જાતિ સુધારવા માટે શરૂ કરવામાં આવી છે અને આ દૂધ ઉત્પાદન વધારવામાં અને પશુપાલકોને આર્થિક લાભ આપવામાં પણ મદદ કરે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોને મળશે હવે એક હજાર રૂપિયાની સહાય. ભારત સરકાર દ્વારા દેશના અનેક લોકો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે. દેશમાં આજે પણ આવા ઘણા લોકો છે જે દિવસ દરમિયાન બે ટાઈમ પણ ખાવાની વ્યવસ્થા કરી શકતા નથી. ભારત સરકાર રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા ગરીબ જરૂરિયાતમંદોને મફત રાશન પૂરું પાડે છે. દેશના કરોડો રાશન કાર્ડ ધારકો છે અને મિત્રો એ અંતર્ગત વાત રહી તો સરકારની મફત યોજનાનો લાભ પણ લઈ રહ્યા છે તે વ્યક્તિ, એટલે કે મિત્રો રાશન કાર્ડ ધારકો. હાલમાં આજે સરકાર તરફથી રાશન કાર્ડ ધારકો માટે એક મોટા સમાચાર સામે આવ્યા છે. હવે રાશન કાર્ડ ધારકોને તેમના રાશન કાર્ડ ઉપર અનાજની સાથે એક હજાર રૂપિયા પણ મળશે. મિત્રો, આવતા મહિનેથી જ રાશન કાર્ડ ધારકોને સરકારની આ સુવિધાનો લાભ મળશે. એટલે કે રાશન કાર્ડ ધારકોને હવે મફત અનાજ તો મળશે જ, પરંતુ સાથે સાથે એક હજાર રૂપિયાની નાણાકીય સહાય પણ હવે મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય. ભારત સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે, જેના હેઠળ દર મહિને ખેડૂતોને ત્રણ હજાર રૂપિયાનો લાભ મળશે. એટલે મિત્રો આ ત્રણ હજાર રૂપિયા છે એ પેન્શન અંતર્ગત હવે લાભ મળવા પાત્ર રહેશે, જેમાં જોડાઈને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના પીએમ શ્રમયોગી માનધન યોજના છે. આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. આ યોજના દ્વારા કામદારોને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શનની લાભ મળશે. એટલે કે પેન્શનની સુવિધાનો છે મિત્રો લાભ મળવા પાત્ર રહેશે. સાથે સાથે મિત્રો જો વધુ માહિતી મેળવીએ તો આ યોજનાનો લાભ લેવા માટે તમારે દર મહિને થોડીક રકમનું રોકાણ કરવું પડશે. આ રકમ મિત્રો પંચાવન રૂપિયાથી લઈને બસો રૂપિયા વચ્ચે હોઈ શકે છે. આ પછી તમને દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શનની સુવિધાનો લાભ મળશે. એટલે કે મિત્રો આખા વર્ષ અંતર્ગત છત્રીસ હજાર રૂપિયાની સહાય છે તમને મળવાપાત્ર રહેશે. જેથી જે ખેડૂતો આ યોજના સાથે જોડાવા માંગતા હોય, આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તે ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ પર જઈને અરજી છે કરી શકે છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કેરીના રસિકો માટે ખુશખબર. શિયાળાની વિદાય અને ઉનાળાની શરૂઆતના સમયમાં જ કેરીનું આગમન થતાં કેરીના રસિયાઓમાં ખુશી જોવા મળી છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કેસર અને હાફૂસ કેરીનું આગમન થયું છે, જેમાં કેસર કેરીના દસ કિલોગ્રામના ભાવ પચીસો રૂપિયાથી લઈને એકત્રીસો રૂપિયા સુધી ભાવ બોલાયા છે, જ્યારે હાફૂસ કેરીનો ભાવ ચારસો રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા જેટલો ભાવ રહ્યો છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો પંદર દિવસ પછી કેરીની સારી આવક થાય તેવી પણ આશા હવે જોવા મળી રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક વીમા યોજના ફરી શરૂ. પાક વીમા યોજના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને મોટા સમાચાર આવ્યા છે. ગુજરાતમાં ફરીવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવશે. ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરી એકવાર એન્ટ્રી જોવા મળશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકારની સૌથી મોટી જાહેરાત. આયુષ્માન યોજના હેઠળ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન મોદી સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. આ સાથે એવું કહેવામાં આવ્યું છે કે હવે તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકોને આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્માન ભારત કાર્ડનો લાભ બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો, પરંતુ ગઈકાલે મોદી સરકારે જાહેરાત કરી છે, જે દરમિયાન આયુષ્માન યોજનાને લઈને મોટો દાવો કરવામાં આવ્યો છે અને આ દાવામાં કહેવામાં આવ્યું છે કે હવે વૃદ્ધ લોકોને પણ આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે. હાલમાં આયુષ્માન યોજનામાં તમામ લોકોને પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર આપવામાં આવે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓ માટે સૌથી મોટી જાહેરાત, નવી યોજનાની જાહેરાત થઈ છે. પોસ્ટ ઓફિસમાં એવી ઘણી યોજનાઓ ચાલી રહી છે જેમાં રોકાણ કરવાથી લાંબા ગાળે મોટો નાણાકીય લાભ મળી શકે, પરંતુ એક યોજના એવી છે કે હવે પૂર્ણ થવા જઈ રહી છે. પોસ્ટ ઓફિસ દ્વારા તે યોજના એકત્રીસ માર્ચ પછી બંધ કરી દેવામાં આવશે. પોસ્ટ ઓફિસ દ્વારા સંચાલિત મહિલા સન્માન બચત સર્ટિફિકેટ યોજનામાં રોકાણ કરવા માટે એકત્રીસ માર્ચ બે હજાર પચીસનો સમય આપવામાં આવ્યો છે. મહિલા સન્માન બચત પ્રમાણપત્રનો ઉદ્દેશ મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવાનો અને તેમને નાણાકીય સ્વતંત્ર સ્વતંત્રતા આપવાનો છે.
સાથે સાથે મિત્રો, જો વધુ માહિતી મેળવીએ તો આ યોજનામાં એકત્રીસ માર્ચ સુધી ભારતની કોઈ પણ મહિલા રોકાણ કરી શકે છે. સરકાર દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી છે, જેથી ભારતની કોઈ પણ મહિલા આ યોજનામાં બે વર્ષ માટે રોકાણ કરી શકે છે. વ્યાજદરની વાત કરવામાં આવે તો આ યોજનામાં બેંક કરતાં પણ વધારે વ્યાજ આપવામાં આવશે. આ યોજના પર સાડા સાત ટકા વાર્ષિક વ્યાજ આપવામાં આવશે, જે બેંકોની બે વર્ષની એફડી કરતાં વધુ છે. હવે લોકોને પ્રશ્નો થાય છે કે આ યોજનામાં રોકાણ કેવી રીતે કરવું, કેટલું રોકાણ કરવું, કેટલા રૂપિયાનું તમે રોકાણ કરી શકો છો, તેમના વિશે વાત કરીએ તો મિત્રો, આ યોજનામાં ભારતીય કોઈ પણ મહિલાઓ એક હજાર રૂપિયાથી લઈને બે લાખ રૂપિયા સુધીનું રોકાણ છે કરી શકે છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય. ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. ગુજરાતના જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ કઢાવવા માગે છે, ટેસ્ટ આપવા માગે છે, પરીક્ષા આપવા માગે છે, તે હવે પરીક્ષા સરળતાથી પાસ કરી શકે એ માટે મિત્રો ગુજરાત સરકારે રાહતભર્યો નિર્ણય લીધો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે ડ્રાઇવિંગ લાયસન્સ માટેની ટેસ્ટ આપવા જાઓ છો અથવા તો પરીક્ષા આપવા જાઓ છો ત્યારે લર્નિંગ લાયસન્સ માટે તમને પંદર પ્રશ્નો પૂછવામાં આવે છે અને મિત્રો પંદર પ્રશ્નોમાંથી અગિયાર પ્રશ્નોના સાચા જવાબ પડતા તે પછી તમને ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવતું હતું. પરંતુ હવે ગુજરાત સરકારે આરટીઓમાં આ જે સિસ્ટમ હતી એમાં સુધારો કર્યો છે. હવે તમને લર્નિંગ લાયસન્સની પરીક્ષામાં પંદર પ્રશ્નોમાંથી જો તમારા નવ પ્રશ્નોના સાચા જવાબ પડશે તો હવે તમને લર્નિંગ લાયસન્સ છે મિત્રો કાઢી આપવામાં આવશે, એટલે કે તમારી પાસે કાચું લાયસન્સ છે મિત્રો આવી જશે. તો મિત્રો ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય, વાહન ચાલકો માટે હવે ખુશીના સમાચાર. પંદર પ્રશ્નોમાંથી જો મિત્રો તમારા નવ પ્રશ્નોના સાચા જવાબ પડશે તો તમને હવે ડ્રાઇવિંગ લાયસન્સ છે મિત્રો મળી જશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ ચોમાસું બે હજાર પચીસને લઈને મોટી આગાહી સામે આવી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ મિત્રો પોતાના સોશિયલ મીડિયામાં આપેલી આગાહી અનુસાર વાત કરી તો આવનારા વર્ષનું ચોમાસું ખેડૂતો માટે ખૂબ સારું રહેવાનું છે. વર્ષ બે હજાર પચીસનું ચોમાસું વર્ષ બે હજાર ચોવીસની જેમ વહેલું ચાલુ થાય તેવી શક્યતા ઘણી ઓછી છે. આગામી મિત્રો વીસથી લઈને ચોવીસ જૂનની આસપાસ ચોમાસું ચાલુ થઈ શકે છે, એટલે નોર્મલ તારીખથી એક અઠવાડિયું મોડું આવી શકે છે. આ સાથે મિત્રો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આગામી ચોમાસું પણ લાંબુ ચાલવાની શક્યતા છે, એટલે કે આગામી ચોમાસું પણ ઓક્ટોબર મહિનાની પચીસ તારીખ સુધી ચાલુ રહે તેવી પણ શક્યતા અત્યારે દર્શાવવામાં આવી રહેલી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો લોન માફી અંગે નિર્ણય, બે લાખ રૂપિયા સુધીની લોન માફ થશે કે પછી શું? હાલમાં મંદી વચ્ચે ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી ચર્ચિત વિષય છે. તેવામાં તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ મિત્રો લોન માફી યોજનાની જાહેરાત કરી અને મિત્રો હાલ તેલંગાણાના સીએમએ કહ્યું કે અગિયાર ડિસેમ્બર બે હજાર અઢાર અને નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે બે લાખ રૂપિયા સુધીની લોન છે સંપૂર્ણપણે માફ કરવામાં આવી છે. આ પહેલાં પણ મિત્રો ઝારખંડ સરકારે ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરી હતી તેવી જાહેરાત કરી હતી. તો મિત્રો શું હવે ગુજરાતમાં પણ અત્યારે ભાજપની સરકાર છે, ગુજરાતના ખેડૂતો પણ અત્યારે દેવામાં ડૂબેલા છે, ખેડૂતોએ પણ મિત્રો બેંકો પાસેથી લોન લીધી છે. તો મિત્રો શું ગુજરાતના ખેડૂતોની પણ હવે લોન છે માફ થવી જોઈએ કે ખાસ કે મિત્રો ગુજરાતના ખેડૂતોના દેવાના ભારમાંથી ખેડૂતો મુક્ત થવા જોઈએ કે ના થવા જોઈએ? ખાસ કરીને મિત્રો તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે ખેડૂતોની લોન માફ થવી જોઈએ કે ના થવી જોઈએ. મિત્રો આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. તાર ફેન્સિંગ યોજના પંદર હજાર રૂપિયાની સહાય, ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદવા નાણાકીય સહાય આપવાની નવી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે સોલાર પાવર યુનિટ કીટ માટે અરજીઓ સ્વીકારવા માટે આ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદીમાં સહાય યોજનામાં વર્ષ બે હજાર ચોવીસ અને પચીસની જોગવાઈમાંથી બચત નાણાકીય લક્ષ્યાંકની મર્યાદા છે. અરજીઓ સ્વીકારવા માટે તારીખ મિત્રો અઢાર બે બે હજાર પચીસના રોજ પૂર્ણ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખોલવામાં આવ્યું છે. મિત્રો હાલ વાત રહી તો નાણાકીય લક્ષ્યાંકની મર્યાદા મુજબ જરૂરી સંખ્યાઓ અરજીઓ મળ્યા બાદ આઈ ખેડૂત પોર્ટલ પર અરજીઓ સ્વીકારવાનું બંધ કરવામાં આવશે. આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોએ વ્યક્તિ ધોરણે જેમને કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધેલ નથી તો તે સોલાર ફેન્સિંગ બનાવવા માટે કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પંદર હજાર રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે સહાય મુજબ સહાય મેળવી શકે છે. મિત્રો આગળના સમાચાર વિશે વાત કરીએ તો હવે પાંચ રૂપિયામાં મળશે મકાન. આપને મિત્રો જણાવી દઈએ કે સરકારે ગરીબ લોકો માટે શ્રમિક બસેરા યોજનાની જાહેરાત કરી છે. આ યોજના અંતર્ગત હવે આવાસ નિર્માણની કામગીરી હાથ ધરવામાં આવશે. જ્યારે મિત્રો તમને જણાવી દઈએ કે મુખ્ય શહેરોમાં સત્તર એવા આવાસો ઊભા કરવામાં આવ્યા છે જેમાં પાંચ રૂપિયામાં રહેવા માટે મકાન મળશે. જ્યારે મિત્રો આપણે જણાવી દઈએ કે ઘણા બધા લોકો મજ મજદૂર હોય છે, શ્રમિકો હોય છે, ગરીબો કે જેમની પાસે રહેવા માટે પણ મકાન હોતા નથી. આવા લોકોને સારી સુવિધાવાળું જેમ કે પાણી, રસોડું, વીજળી, પંખા, સ્ટ્રીટ લાઇટ, સિક્યુરિટી, મેડિકલ જેવી સુવિધાઓ મળી રહે તે માટે મિત્રો મકાન માટે પાંચ રૂપિયા પ્રતિ દિવસ ભાડાની સુવિધા છે મિત્રો ઉપલબ્ધ કરવામાં આવી છે. મિત્રો આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે મોદી સરકાર નો મોટો નિર્ણય. પીએમ પાક વીમા યોજનાનું બજેટ વધારીને ઓગણસિત્તેર હજાર પાંચસો ને પંદર કરોડ રૂપિયા કરવામાં આવ્યું છે અને વળતર પ્રાપ્ત કરવું હવે સરળ બની જશે. ડીએપી ખાતરની પચાસ કિલોની થેલી હવે તેરસો પચાસ રૂપિયામાં મળશે અને સબસિડી માટે આડત્રીસો ને પચાસ કરોડ રૂપિયાનું એક ખાસ પેકેજ મંજૂર કરવામાં આવ્યું છે. નવા વર્ષના પહેલા દિવસે જ મોદી બજેટની બેઠકમાં ખેડૂતોના હિતમાં બે મોટા નિર્ણય લેવામાં આવ્યા છે. માહિતી અને મિત્રો હાલ ખાસ કરીને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે પીએમ નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં લેવાયેલા કેબિનેટના નિર્ણય અંતર્ગત માહિતી આપી છે અને તેઓએ જણાવ્યું કે પીએમ મોદીએ આજની કેબિનેટ બેઠક ખેડૂતોને સમાપ્તિ કરી છે સમર્પિત કરી છે. સૌથી પહેલાં પ્રધાનમંત્રી પાક વીમા યોજનાને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે વાત કરીએ તો મિત્રો હાલ સોના ચાંદીના ભાવે તોડીએ છે તમામ રેકોર્ડ. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં અગિયારસો રૂપિયાનો વધારો થયો, તે સાથે નવો ભાવ બ્યાસી હજાર ત્રણસો પચાસ રૂપિયા થઈ ગયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ એક્યાસી હજાર બસો પચાસ રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં પંદરસો રૂપિયાનો વધારો થયો છે, તે સાથે નવો ભાવ ઓગણ માફ કરજો મિત્રો નેવ્યાસી હજાર આઠસો ત્રીસ રૂપિયા થઈ ગયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ અઠ્યાસી હજાર છસો ત્રીસ રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં પણ બે હજાર રૂપિયાનો વધારો થયો છે, સાથે ચાંદીનો ભાવ નવો ભાવ એક લાખ અને ત્રણ હજાર રૂપિયાની આસપાસ જોવા મળી રહ્યો છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ગોદામ બનાવવા માટે મળશે એક લાખ રૂપિયાની સહાય. ખેડૂતોને તેમની ખેત પેદાશોના લાંબા સમય સુધી સંગ્રહ કરવા માટે યોગ્ય સુવિધા ઉપલબ્ધ કરવા તેમજ કુદરતી આફતો અને ઓછા બજાર ભાવના કારણે ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો ન આવે તે માટે રાજ્ય સરકારે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં મૂકી છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે આ અંગે જણાવ્યું હતું કે આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ પોતાના ખેતરમાં ઓછામાં ઓછું ત્રણસો ત્રીસ ચોરસ ફૂટ વિસ્તારનું એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવું પડશે, જેના માટે રાજ્ય સરકાર દ્વારા જરૂરી નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. આ યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને અગાઉ કુલ ખર્ચના પચાસ ટકા અથવા પંચોતેર હજાર રૂપિયા સહાય આપવામાં આવતી હતી. ખેડૂતોને વધુમાં વધુ સહાય મળી રહે તે માટે રાજ્ય સરકારે ચાલુ વર્ષે સહાયની રકમમાં વધારો કર્યો છે. હવે સ્ટ્રક્ચર બનાવવા માટે ખેડૂતોને આ યોજના હેઠળ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો એક લાખ રૂપિયા બેમાંથી જે ઓછું હોય એ સહાય અંતર્ગત હવે ખેડૂતોને મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકારની ગામડાઓને ભેટ. હવે ગુજરાત રાજ્યના ગ્રામીણ વિસ્તારમાં ઘરોને સ્માર્ટ હોમમાં રૂપાંતરિત કરવામાં આવશે. માર્કેટ કરતાં સસ્તા દરોએ ઉચ્ચ ગુણવત્તાયુક્ત ઇન્ટરનેટ કનેક્શન આપવામાં આવશે. વેલ્યુ એડ સેવાઓ જેવી કે વાઈફાઈ સેવા છે, કેબલ ટીવી સાથે જોડવામાં આવશે, જેથી તે જે વ્યક્તિ છે ગેમિંગનો પણ ગેમિંગનો પણ આનંદ મેળવી શકે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હવે મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. ઘરઘંટી ખરીદવા માટે મળશે હવે પંદર હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારી લક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ રાજ્ય લાભાર્થીઓ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય આપે છે. આનાથી લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી શકે અને વેચી શકે અને આત્મનિર્ભર બની શકે. જ્યારે આ યોજનામાં લાભ લેવા માટે અરજદાર ગુજરાત રાજ્યના કાયમી રહેવાસી હોવા જોઈએ. અરજદારના પરિવારની વાર્ષિક આવક એક લાખ વીસ હજાર રૂપિયાથી ઓછી હોવી જોઈએ. અરજદાર પાસે બીપીએલ કાર્ડ હોવું જોઈએ. અરજદાર પાસે લોટ મિલ અથવા તો સંબંધિત ક્ષેત્રનો અનુભવનું પ્રમાણપત્ર હોવું જોઈએ. જ્યારે આ યોજનામાં લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ છે ભરવાનું રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની પાક ધિરાણ લોન માફને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના દરેક ખેડૂતો માટે મિત્રો પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. મિત્રો, ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાના બદલે ડાયરેક્ટ બેંકમાંથી મિત્રો ઓટો રિન્યુ કરી દેવામાં આવે તેવી માંગ અત્યારે ખેડૂતો કરી રહ્યા છે. તેમજ મિત્રો ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી માંગ પણ અત્યારે મિત્રો ગુજરાતના ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે મિત્રો વાત કરીએ તો ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લાવીને પોતાના બેંકનું વ્યાજ ભરતા હોય છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે. તો હાલ મિત્રો તમારા આના વિશે શું કહેવું છે? કારણ કે મિત્રો કમોસમી વરસાદ પડે છે, અનાધાર વરસાદ પડે છે, ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા અનાજના, ત્યારે ખેડૂતો હંમેશા બેંકો પાસેથી, જેમ કે મિત્રો પ્રાઇવેટ બેંક હોય, સરકારી બેંક હોય, એમાંથી પૈસા લેતા હોય છે. તો મિત્રો શું ખરેખર ખેડૂતોની લોન છે, પાક ધિરાણ લોન છે, માફ થવી જોઈએ કે ના થવી જોઈએ એ પણ તમે ખાસ નીચે જણાવી આપજો. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોના હિતમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીધો છે સૌથી મોટો નિર્ણય. રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે, નિર્ણય લીધો છે. જમીન રીસર્વે અને વાંધા અરજી આપવાની મુદત એક વર્ષનો સમયગાળો વધારવામાં આવ્યો. અગાઉ મુદત એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પૂરી થઈ હતી, જેને હવે વધારીને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ કરવામાં આવી છે. ખેડૂતોને જમીનના ક્ષતિઓ સુધારવા, ક્ષતિ હેરાનગતિ અને વકીલ ફી જેવી ખર્ચોથી બચાવવાના હેતુથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે ખેડૂતો પાસે જમીન અરજી કરવા માટે પૂરતો સમય રહેશે. મિત્રો, હાલ ગુજરાતના ખેડૂતો માટે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા હાલ મિત્રો ઐતિહાસિક